અલ્યા જેઠાલાલ, પેલા ચેતન નું ઘર છે એટલે
બોલો. એ આગળ છે હજુ.
આ ચેતન
એટલે ચેતન ના થાય, મહેમાન છે, હગા હે આપડા.
હગા,
હા, તમે હગા હો અમારા.
તું શેનો મારો હગો? હે, તારા ઘરેથી કણ વાય નીકળ્યો તો તે કીધું કે હેડો મારા ઘરે. હે, મારે ચા પાયો, પાણી પાયો, દારૂ મી મારા પૈસાનો પીધો, તું શેનો મારો હગો? <laughs> ખોટું ના લગાડતા, મજા મજા.
જાન જતો રે. ખોટું ના, મેં મજાક જ કરું યાર.
જેઠિયા, અલે હગા, અલે કેટલું આખું ઘર તો બહુ આખું લાગે.
હા ના હોય, જોડે જ રે, બહુ આખા નહીં.
આ તો હેડી હેડીને તો મારા ટોગાય તૂટી જા લઈને આવ્યો તું. એટલે ખોટું ના લગાડતા પા હો, આ મારે ટૂંકારે થોડું આદત છે બોલવાની
ઓ હગો પીને આવે છે. હા હગા, એટલે તમે ક્યાં કઈ છે જોનમાં જતા કે કોઈને હગું કરવા આવ્યા હતા?
એવું. હા ઓવે હગાઈને જ્યો તો હેડો તાણ, હવે હગાની ખબર કાઢતો જો, ભેગા ભેગો બધું ખબર પૂછી જાય.
ઓ તમે બહુ ખબર કાઢવા આવ્યા, પીને આવ્યા.
એટલે આ તો આયો હું તો કાઢતો જો ને, તમારે કોણ ખાહડો ભાઈ હગું લે એ ખબર લે.
આવી રીતની ખબર કાઢવા આવતા છે દારૂ પીને.
હા, અરે અમે ગમે એ રીતે આયા પણ આયા તો ખરા ને. તારામાં સોણ છે,
હગો મન આલો.
તું શેનો હગો?
અને સારું કર્યું મારા ઘરે ના લઈ ગયો ને, આખી રાત મને ઊંઘવા ના દેતા રે. અને ચેતનજીને ઘરે જ લઈ જવો.
તારા ઘેર તો મારે આવવું નહીં. કોઈ શું તું શું મને લઈ જતો હશે, હું આવું એ નહીં.
ચેતનજીના ઘરે પહોંચી જાય ને પછી શાંતિથી હું જોઉં આવીને.
પાછો વળી જા, જા નહીં જોતો હોય.
હા તો જા, જતો રહે તાન તું, એ હું જઉં પાછો.
હવે બતાવવા આવ્યો એડ્રેસ કોનો મોનો.
ના ના, જા જતો રે.
એટલે દિલ પર નહીં લગાડવાનું.
હા, વ્યવસ્થિત બોલવાનું, ના કર હગો હગાની રીતે રહેવાનું.
આ તો ભાર્યું નહીં, નક હું તને લઈએ ના જઉં. ઉબેઠ.
આવું બેટને સારું કર્યું મારા ઘરે ના લઈ ગયો, ના ઊંઘવા ના દે આખી રાત મને.
એટલે શું બબર બબર કરો તમે તો?
કોઈ નહીં, કોઈ નહીં, ચાલો તમે.
ઉબેઠ ચોહી મળી આવી મને. આવો હગો હોય ઉબેઠ હારીવાના કરતે ચોક ટાયરમાં મેલવાય કોમ આવે. હે હગા, અલ્યા બુડો પગ દુખ્યા હતો, હદ થઈ કેટલું આઘું હે.
હા આવી ગયો, આવી ગયો, આજુ નહીં આખું પોકવા દે આવો.
ઉબેઠ લઈને આવ્યો હે ને ચોકન લઈને આવ્યો શિખર.
હવે આવી જાવ, આવ્યો.
જો આખા સુધી તો દેખાતું જ નહીં મને.
નીચે તો આવી નહીં, એ કોકનું ઘર છે એ તો.
એવું
ઓ આગળ છે, આગળ. અત્યારે અડધી રાતનો માર ખવડાવશે લઈને આવ્યો હોય ને મને ના આવ્યો તો સારું હતું.
શું કીધું?
કોઈ નહીં, ખાલી ચેતન ચેતન ઘરે પકડ દે ને તો બસ.
આ તો શું બેઠ પટકણી છે મને. ના તો ઓના કરતે તો હું ના આવ્યો હોત તોય સારું હતું. હંગાત આવ્યો કશું પૂછતો નહીં, ચાનું ના પૂછ્યું કોઈ નહીં. ઉબેઠ વહ ચા પીવા આવી હા ચેતન ના ઘેર. હે કેટલા રહ્યું
બોલો ને. હા, હર્યું આવી ગયું હવે.
એવું?
હો હેડો હવે બાજુ એ ગલ્લે ના પટકાતા હોય.
અલ્યા તમે પાર્યું નહીં, તમે બતાવજો પાછા.
ઓ હા, પણ તમે હોમ હોમ મોસી ખુલ્લી રાખીને હેડો થોડા.
આ ખુલ્લી લ્યો,
હા,
નકર ગેટ ખોલ.
ઓ હું તો પેલા એ તમારા બાની ચોકીદાર હતો ને.
અલ્યા તો હા,
જાઓ જતા રહ્યો. આ એકન ઘરમાં જ હશે.
અલ્યા ઊંઝો. અલ્યા ચેતનજી, અલ્યા જબરા ઊંઝ્યા હે. એ આ ચેતનજી તો અલ્યા
કયો લે અડધી રાતે આયો?
આ શું છે?
ઓહો, અલ્યા હગા ચાહીને આયા અત્યારે?
આ ચમ ઊંઝી ગયા હો તમે? હે
આવો, અત્યારે અડધી રાતે ચાહીને આયા?
અલ્યા આ તો નેકર્યો તો હોય તે કહું હેડો તાણ ખબર કાઢતો જો ચેતનજી.
તે કને કીધું તું નેકળો નેકર્યા?
અલ્યા જ્યો તો હગાઈ કરવા.
કોની હગાઈ હતા અડધી રાતે? કની હગાઈ હતી?
અલ્યા જ્યો તો તે અભરો ને, મારે જ ખાવાનું હે.
હા, ખાવાનું કશું બનાવી જ નહીં, કઢી ખીચડી હતી તે ખાઈ લીધી,
હોવે કઢીન ખીચડી તો બુડો મને બહુ ભાવે.
પણ હવે એ પતી જઈ.
તે શું કરશું? મેં શિખર ખાધું તું કે નહીં ખાધું ખબર નહીં, ખાધું તો હશે લગભગ. હોય તો લાવો ને થોડું ઘણું હોય તો જે હોય લાવો.
તમે ખાઈને આયા છે નહીં? જો હતું એ પતી ગયું, જો કોઈ નહીં.
હાર હેડો તમે પછી પોણી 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 જ પાવ હેડો.
પોણીને હવે લોટોય નહીં, ડોસી લઈને જઈએ તો આવી જ નહીં હજુ.
પોણી શિખર હમણાં પીધું તું કે નતું પીધું ખબર નહીં.
ચાહીને આવીને આવી ઉભેઠું રાતે ઊંઘ બગાડવા. હવે હવે હગો હનવાને શું કેવું મારે કયો?
આ ઉબેઠ પોણી એ નહીં પાય લાગે.
પાણી પીવડાવું પછી જવાનું કે
પોણી પીવરાય લે, ઊંઘવાનું હોય ઊંઘવા આવ્યો હું હું
તમે તમારા ઘરે ઊંઘેવું નતું
ઈ ચો મારા ઘરે અત્યારે રાતનો જવું.
તો જતું રહેવાય, ઓય કોકના ઘરે પડી રહેવાય.
ઊંઘવું પડશે હવે. સારું પથારી કરો હળો મારી
પથારી તમારી કરી નાખું, તમે મારી પથારી કરી નાખશો. આયા અડધી રાતે હેરાન કરવા હોય.
પથારી કરજો પાછા ફેવરતા નહીં મારી પથારી.
લ્યો આ તૂટલી ઢોલડી પડી રહ્યા, જો ગોદરું પથરિયાલું.
લ્યો હગા, તમે આતા રહ્યો, ઓમાં હુઈ જાઓ, પોથરિયા લો. લ્યો લ્યો, આ હગાન તો તૂટેલી ટોલડીમાં જ પાડે રખાય, એટલે આવે નહીં બીજી વાર હોય અડધી રાતે હેરાન કરવા.
અલે આ હું તો કોઈ ભિખારી હું? એ આ આ તમે આ જો મને આ ગોદડું આવ્યું, આવું ગોદડું હતું છે, રાખો. હું તો આ આમાં ઊંઘવાનો,
આ હગોય એક તો આયો પીન ને પાહો જો ને, હજુ તો હારું મારું કરી રહ્યો.
હું તો આ આમાં
પડે રે તૂટલી ટોલડી થર ગોદડું લઈ લો હમણાં ઊંઘે એટલે.
આ ઊંઘ્યો હું તો આમાં.
ખાવું નહીં તમારે? ચા મેલું?
હોય તો બનાવો ને ચાલશે.
તમે હાલ તો ના પીધો ચા, હાલ તો પીવરાયો.
કને પાયો?
મેં પીવરાયો હું તમને.
તું શું ફૂડા ચાતો
વ્યવસ્થિત બોલો હગો હું. આજ સુધી મને કોઈ ટૂંકારો નહીં દીધો, ખબર હે?
આવો હકો હતો. આર પથારી ના ફેવરે ઊંઘવા દે હે.
બહુ માપે રાખો ભાઈ, બહુ નહીં હારું. હગાન ઘરે હો, ખબર રાખજો.
તે ઈ તારા પાડોશી વપરે, મારા પાડોશી થોડા વપરે હે.
આ ઉબેઠું અડધી, આ ઉબેઠું છે ને આ અડધી રાતનું હોય બધાને હેરાન કરવા, હું ઇજ્જત લેવા આવ્યો હો, આબરૂના તજાગરા કરવા પીન, અને મારી ઊંઘે બગાડી.
હાર કોકની પથારી ના ફેવર છે, ઊંઘવા દે હકો.
પથારી કોઈની નહીં ફેવર તો તું મારી ફેવરી હોય આઈને.
અલ્યા
હવે હગો થાય એનું કરવું અને મારે કયો
હોઈ જા, હોઈ જા, ઊંઘવા દે ને કે હું તો જઉં ઘેર.
સીધો ઊંઘજે ને કે હમણાં હાલ ઘરે તગડે હગો હશે તો તારા ઘરનો, મારા હગા પણ નહીં રહેવાય તો.
હાર હોઈ જા. ઓ મારે નહીં રે, તારા પાડોશી વપરે, મારા નહીં હો. હોઈ જા.
હા આવ્યો હતો મારી ડાબડી મૂઠો ઊંઘવાય દેતો નહીં. હવે મારે ઊંઘવું પડશે તૂટલું લઈ. મને ઊંઘાડું હુઈ જાય ને, હુઈ જાય ને એટલે મને બદલી નાખું ખાટલો. લે ઉઠા. આ હગો આવ્યો પણ આ બુટે કાઢતો નહીં, આ ઊંઘ્યો જોવો ને, અને બીજાની ઊંઘ બગાડવા રાતે આવ્યો પીન. લે મને.
અલે તું ઊંઘવા દે એક, હું આ હેડો જવા દેજે આ કોરે.
અલ્યા ના ના હગા રહ્યો, અલ્યા રહ્યો, બોર્ડ ચાલો હોય કણ.
ના ઓય વાયર જ ચાલવો, તારું જ નો તારું જ નો માલું હોય કન રે વાયર ચાલે
અલ્યા ના, અલ્યા તું હોય, અલ્યા હગા તું હોય મારે મને ફસાય હોય, બાજુ વાળા જોણશે બધા મને હોય કઈ જા હવારમાં તું ઊંઘ ના અત્યારે આવ્યો હોય હોય ચોટ,
ના ચોટો રહું, તારું જ નો માલું. તો ઊંઘવા દે ને, પથારી ફેવર્યા વગર નો આવો હગો હોય.
આ ચોટ હોય કણ તારી ઠાઠડી બોધા ચોટ.
ઊંઘવા દે, હા
આવ્યો હોય રાતે દસી કરવા ને હેરાન કરવા, ઊંઘ બગાડવા કોકની.
સરખી રીતે ઊંઘવા દેજો પાછો.
કેવી ઊંઘ લીધી હતી મેં લ લહાઈ.
એ ઊંઘવા નહીં દે. આવો હગો તો અહીં મને મને તો હવે તો નહીં રહેવું મારે, હું જતો જ રહું ઘરે.
ના ના હગા રહ્યો, આ તો મજાક કરતો હતો હું યાર.
ના ના ના
તમારે જેવો હગા મારા ઘરે આવે કે ગયો? હા અલ્યા તું તો મારો ખાસ જીગર જાન હગો હોય યાર.
ના મારે નહીં, હવે નહીં હોય ઊંઘો.
બે બે નકરો દારૂ ગંધાય મારી માની સોગન.
માપે
હગા આટલો બધો ના પીવાય, આ બધું ના હાલ.
મારા પૈસાનો પીધો તીએ પીવરા
હું તો ના એ પીવરાવું
બસ તાન, મારા પૈસાનો પીધો ને. તારે ઊંઘાડવો હે કે નહીં?
તો મારા ઘરે. હા
ના ઊંઘાડવો હું તો
અલ્યા હગા બે આ ટોલું આ ગોદડું મસ્ત ધાબરો ગરમ હતો ઠંડી.
ના એ ના, હું તો આ ગોદડું લઈને ઊંઘું, મને શાંતિ ઊંઘવા દે, ઊંઘવા દે તો નકર પછી હું જઉં ઘેર.
એ મોન આપવાનું રાખો હગો હ એટલે બરોબર.
તો પછી શાંતિ રાખો ને, ઊંઘવા દે ને, મોન લેવું હોય.
આ તો મોન આપવાના, ન કોઈ બીજી વખત પગ નહીં મૂકે કો.
તારા એ શું પગ મૂકવો અત્યારે અડધી રાતે? શાંતિ ઊંઘવા દેતો નહીં. ખાવાનું ખવ કવું ખવરાય તાન તો ખાવાનું તો મારે પતી ગયું.
ખવરાય ખરું, ખવરાય ખરું. આ હાથે હજુ લુંગ્યા નહીં, નહીં દેખાતું?
ચોક હાથ તો ચોય બગડેલો મને દેખાતો જ નહીં,
હુંગો છાક નહીં કંધાતું જો.
કશું બાસ નહીં આવતી,
ખાધું હગા કઠિન ખીચડી હાલી
મને તો કઈ દેખાતું જ નહીં.
ના દેખાતું કોઈ નહીં. હુઈ જો હળો લ્યો ઓઢી અને સવાર વહેલા જતા રહેજો ભાઈ.
ઊંઘવા કહેવાય નહીં
હું બોલ બોલ હું વગડ્યું ના ખાલતા પાહા.
ઊંઘવા દે.
હાર હુઈ જો અને સવાર વહેલા જાગીને જતા રહેજો પાહા હો.
સારું હો.
બોલ બોલ ના કરતા ઊંઘવા દેજો હો મને.
એ હા,
આયા હશે હું આય.
એ અરે તું ગાડો મારો ક્યાં લઈ જાય હું કોઈ ન જાણો.
અલે અલે આ ઊંઘવા દે ના હગા, તું ચહીને આવ્યો હે રાતને ઊંઘ બગાડવા.
અલ્યા આ તો ખાલી પ્રેક્ટિસ કરું,
હરી જા, ગાડું લઈને ગયો ખેતરમાં, પારા ને લેવા ગયો. જા જવું હોય તો
કોઈ નહીં, આ તો ખાલી પ્રેક્ટિસ કરું ભજન ગઉં, બીજું કોઈ નહીં, પ્રેક્ટિસ કરું હો.
ભજન કાલ ઘરે જઈને તારા ગાજે, અત્યારે ઊંઘવા દે મને.
એટલે ઘરે જઈને તો ગાઉં હું, પણ અત્યારે શું ઊંઘે ઊંઘે થોડું ગાઉં તો થોડી પ્રેક્ટિસ થઈ જાય.
હગોહીન મને બોલાય તું.
મારે પેલા એ જવાનું હો ગાવા, એટલે
હું કલાકાર છી, તું તો ગાવા જવાનું. હું
ઓ કલાકાર બનવાનું હે.
હગોહન મને ટૂંકાળા દેવરાવ આયો હું એક રાતે પણ તો જઈને જા તા ઝાટકા મશીન ચાલુ વાયર ચાલે.
હાર હોઈ જા હોઈ જા હોઈ જા. આ ઓનું નામ આલવું પડશે મારે લાગે જઈને. કર્મનો સંગાથી ચેતન તારું કોઈ નથી.
એટલે આ મારા તો બધા હે, તારા કોઈ નહીં. તમે મારા ઈકણ આઈને પડી રહ્યો તું
અલ્યા તું શું બુડા મને કહેતો હશે?
પાછો મને કે કે તારો હંગાત કોઈ નહીં, તને તારો કોણ? તમારે તો પીન આઈને પડી રહ્યો.
તારે તો રોટલા પડ્યા હે, હોય તો હોય જ નહીં.
લે આ એનો રોટલો લે, કૂતરાનો લે નાખવાનો, ખાઈ જા
આ હા હુક્કો રોટલો હે, અઠવાડિયાનો મેલો શું?
ખાઈ જા. તારો લે જ રાખ્યો તો
ખા ખા, પેલી આ ડોશી છે નહીં ને એટલે તને આલીને જઈ. ખા ઓવે હોઈ જા, હાર હોઈ જા હોઈ જા.
ડોશી તો ભલે મારનારે, લે તારો લે રાખ્યો, લે ખા ખાજે એમ પોગથે મેલું.
હું લખ્યા તારા જુદા જુદા લેખ, તારી ડોશી તો અનતું મોસમ. એ
ચહીન ઉભેઠા એ આવીને આવી ઊંઘવા નહીં દે આખી રાત, મોથાનો દહીં કરી નાખશે.
કર્મનો સંગાથી ચેતન તારું કોઈ નથી.
આ આ ઉબેઠ વાહીને જાય થારું હોવાને કોક કરું જાય વાહીન. ચહીન આવી અડધી રાતની ઉબેઠ ઊંઘવા નહીં દેતી, ઊંઘ બગાડે મારી. એટલે મને બે ગોદરા ઉઠાડવા દે, હું કોઈ કરતે હુઈ જાય તો.
આવું શું નાશી ભિખારી ચાદર જો મારા ઉપર? હું તો કોઈ ભિખારી હું? ઉપર જ મને ખબર પાડું રે.
અલ્યા આ કુંવર જેવો ચાઈને આવ્યો, ઊંઘવા દેતો નહીં મને.
ના તું પણ આ ભિખારીની ચાદર મારા ઉપર ચો નાખી છે?
અલ્યા આ હગો ચાઈને આવો દારૂડિયો આવ્યો હો, આ મને ઊંઘવા નહીં દે.
હે, તાર મને ઊંઘવા દેવો, તાર મને ઊંઘવા દેવાનો નહીં. ઉભો રે, હું બોરમાં વાપરી કાઢી
મરી જા ઓય, મારા ઘરે ના મરે જા, મારું મને મારું નોમ આવશે, તું જા.
ના, તારું જ નામ આલવું હે. તું ઊંઘવા દેતો નહીં મને.
ઓય મારા પાડોશી તું રાજી કરવા આવ્યો રાતનો, તું જા હતા નહીં હોય જા તું નેકર હોય, ઊંઘવા દેતો નહીં મને.
તું મને ઊંઘવા દેતો હોય તો ઊંઘવા દે, મને ઊંઘવા દે તું હકે.
આ મારું થેપાડું બેપાડું બધું કાઢી નાખ્યું. ક્યાંય આવ્યો હો આવો ન આવો,
લે, આ તારું ભિખારીનું શું ઉઠવાનું.
આ રાતે હેરાન કરવા આવ્યો હો અહીં કણ.
ઊંઘવા દે હવે હખે, ઊંઘવા દે મને.
લે ના ઉઠી કોઈ નહીં, મેલો હોય હવા જતો રહેજે વેલો હોય, મોઢું ના બતાવતો તારું કાળ મોઢા. આવ્યો હો કુવડ જેવો હોય કણ ઊંઘ બગાડવા.
તારું તાર ચો હારું મોઢું ચીબરી જેવું છે.
તારી ખબર રાખીને બે રોયા ડૂબો થા તું છે, કોઈ મરી જાય તો મારું નામ આવે. આયો હોય કણ રાતનો ઊંઘવા દેતો નહીં, મારા બે દાડાના ઉજાગરા તો તે મારી પથ્થર રગડી નાખી. આ હગો આવો હગો હતો હશે,
હોઈ જા, હોઈ જા, હવે નહીં તને જગાડવો. હોઈ જા,
આ તો હગો હ કે રાક્ષસ છે, ચહીન આવ્યો હ.
હોઈ જા લુલા પગા, હોઈ જા.
ઓય હું હવે ઊંઘી રહ્યો નાહી જજે, અને આજ પછી હું આવતો નહીં મારા હગા, આરે હગા ઘરે.
હારું, હોઈ જા લુલા પગા.
હગો તાર માટે નહીં હોય, જતો રહ્યો સમજી લેજે. ઊંઘવા દે હવે.
હો, અમે મરી જ ગયો ને, તને શું ખવડાવ્યું નહીં તો મરી જ ગયો ને આજથી તો.
ખવરાયું તો નુગરું બોલી કઠિન ખીચડી આલી.
તો મારા હાથે બગડ્યો નહીં
ઊંઘી જો, આ કંધા તો હશે જો ઘટી ટોમેટા ઘટી બનાવી દીધી, જો કંધાતી છે.
કશું, કોઈ ગંધાતું નહીં,
ઊંઘી જો,
કશું કોઈ બાસ નહીં આવતી.
હા કશું નહીં ખવડાવ, હુઈ જા, ઊંઘવા દે બીજાને.
હવે તાર બારમું થાય તો ખાવા આવીશું. ઊંઘવા દે, હોઈ જા.
મારું થતે થા તારી ઉંમર થઈ જાય, પી પીને હળી ગયું બધું વોટર અને બોટર, હવે તાર જ થા.
એ તો દારૂડિયા જ વધારે જીવે, તમારા કોમની ફટ દઈને અટકાઈને મરી જાઓ.
કે ચેન પીને આવ્યો આટલું બધું,
હોઈ જા,
ઓકાત તો હોય નહીં, એટલું પીને આયા.
બધી ઓકાત છે, તું હોઈ જા. તાર પીવાની ઓકાત છે?
સારું હવે મર, માર ઘરે આવ્યો તો કણ કોઈ ના મરતો, પણ જજે પેલી બાજુ ઓમ હેટકુઈને પારમાં.
મારી પેલો તું જઈ.
હગો આવ્યો મારા ઘરે જ મારા વગર ગોદડા વગર પડી રહેવું પડે. ચહીને આવ્યો, મને ઊંઘે નહીં આવે.
એ તૂટેલા પડ્યા ઓઢીને ઊંઘ.
તું આવ્યો હે ને આજ તો મને ઊંઘે નહીં આવે, બેસી રહીશ તાર ખબર રાખીને ચોકી કરી બેહું તારી. હવે હગાનું મન પણ હું રાખું જ નહીં, ટૂંકારીને જ વાત કરવી તને.
તો ઉબેઠ નું શું, ઉબેઠ જેવું જ આવડે.
આ ગેદરિયો ચહીને આવ્યો બેઠજો.
અને ચેતનજી તમારા માટે ગીત ગાઉં.
અલ્યા ભલા આદમી નહીં ગાવું તમે હવે ના હોય ને તો ઊંઘો, કો તો ઊંઘવા દો, કો તો જાઓ હવે, નકર હવે મગજ ગયું, હવે અહીં તગડે હું તો
અલ્યા એક તો ગાવા દો બોલો.
કશું નહીં ગાવ, ઊંઘો
અલ્યા એક એક ગઈ નાખું.
નહીં ગાવ, હેડજો તમે, હેડજો મારા મારા ઘરે નહીં તમે પોહો, હેડજો હેડો ઉભા થાવ.
અલ્યા એક ખાલી એક એક ગઈ નાખું.
ના ના. તમે જાઓ ઘરે જાઓ, અહીં તમારા હગા ચેટલાય રહે, જાઓ ઉપડો, હેડો હેડો. આ લ્યો, આ તમારી પનોતી લઈ જાઓ, લ્યો હેડો.
અલે આ ભિખારી લાય,
હેડો, ઓય આવતા નહીં આજ પછી. ઓય મારી આ ધજાગરો આબરૂના ધજાગરા કરી નાખે. હેડો તો સુધી મેલી દો, હેડો.
મેલી જા.
હેડ, આજ પછી આવતો નહીં હોય, આવતા નહીં હોય.
કુદરત તારા ખજાને ખોટ શું પડી,
આ આ જો ને દારૂડિયો, તારી ખોટ પડી. લે તું હેડ, લે
આ લઈ લીધો ચેતન ને મારા ઘરે જવું પડ્યું.
ઉપર, આજ પછી આવતો નહીં, હેડ હેડ.
લાય ચાવી લાય, લઈ જશે.
એ નહીં તાર બાનું આઈ ગયો હોય. હેડ તો જા, તાર હગો હોય એના ઘરે જજે હોય, તાર ઘણાય હગા.
આખું થોડું ને ઉમર રે નાની હતી, જતા રહેશો છોડી અમને ખબર નથી.
હા ભલે થોડું રહ્યું, જાઓ. ઓય આવતા નહીં આજ પછી મારી આબરૂ કાઢી હોય. તમારે ઘણાય હગા એમના જતા રહેજો, જાઓ હેડો. હા તમે જતા રહો જાઓ, પોકો થારું. આઈ ગયો હોય કણ પનોતી ગયો.
તું પનોતી જેવો હી, તમારે અમારે અડધી રાતે ઘેર જવું પડે.
જા જા, માર હગા ઘણા એકર રહેજે, જા. માર ઘરે આવ્યો તું શીખે વાના કને પીવરાયો હોય.
આ આ તું પનોતી હી, તમે તો હગાના ઘેર અડધી રાતે કાઢી. અસલ આબરૂ વાળો હોય ને તો ના કાઢો તું.
હગાન તો ઓછો દહીન આવો તો ને, હે એટલો દહીન આવ્યો મારા ઘરે દારૂડિયો ના પોહાય,
ઓહો, ના પોહાય એમ?
ના જ પોહાય. દારૂડિયો દારૂ પીધા વગર આવ્યો ને તો ચીનો શીરો કરીને ખવડાવો.
તારું મોટું છે જીના શીરા જેવું.
હા જા, તાર ઘરે જતા રહેજો.
અરે જતો જ રહીશ ને.
મને હગાન ટૂંકારા દેવરા એવું કર્યું.
શું હો હગા, શું હો રાતનું આ બધું બતાર
અલે જો ને અડધી રાતના ઘેર કાઢે.
અલ્યા આ જોવો ને હગો કેટલો પીન આવ્યો હોય યાર.
અડધી રાતે?
અને આ નકરું ઊંઘવા નહીં જતો, પપડ પપડ બોલ બોલ કરે અને ગારો નકરી કાઢે હે બોલો.
એવું
અને નકરો દારૂ બે બેકાય, મારા ઘરે દારૂ ખંટાતો નહીં. મને પીધા વગર આવ્યો ને તો એમનો ચીનો ખવડાવ શીરો ખવડાવો બોલો.
હા,
તમારે શું પીને આવે બીજા ઘરે જવાનું તમારા કોકના?
એમને જવા દો, એમને ઘણા હગા એમના ઘરે જવા તો તમારા ઘરે લઈ જાઓ.
કશું રાખવાની ઓકાત નહીં,
હા હેડો, હું ફોહલાને તો ઊંઘાડી દઈશ તો હેડો.
હા લઈ જાઓ જો તમારા ઘરે. આપણે અમારા ઘરે આવતા નહીં, આપણે હગા પણ હક નહીં.
એ તો અમે અમે મને દાવડા નહીં ગમતા, પણ હેડો એ તો લઈ જઈશ.
રાખવાની ઓકાત નહીં. શું એવું બેટ રાખતો છે?
ચમ ચમ શું કર્યું તમે એ તો બોલો મને.
કશું નહીં. શું કે આ બિયા તો એ વાઘ વાઘ જ રે, ખબર હે ને?
આ એવા માર્યા છે જો ને ચોમઠા પાર જેવું લાગે મને તો.
હાથ તો લગાવે, હાથ તો લગાવે, ખાલી જોજો ને પૂછી જોજો હવારે તમે ખાલી.
આ જો આ બાજુ લાગે જો ને, ધક્કો મારીને કાઢ્યા લાગે બાર, મને એવું લાગે.
ભલે ને ધક્કો મારીને કાઢ્યા, કશો વાંધો નહીં એ તો, પણ કોક દાડો હું એ જોઈ લઈશ.
પણ નકર ખાટો ચડ પીવો પેલો વીહ વાળો પીતા લાગો.
વીસ વારો પીએ ને દસ વારો પીએ, જેવી પોચ હોય એવો પીવાય.
હા
મોટી મોટી ફાળીને જીનો શીરો ખવડાવતા દસ નું પાણી કશું પાલું નહીં પાયું.
આ બાજુ જો, એ બાજુ એ વખતે તમને એ વખતે ખબર પડે કે એ બાજુ જાય નહીં રસ્તો. જો જો હા જો જો જો, હા દેખા.
હાલ આ શું હે? બોલી હે,
હા તો પીવાની ખબર પડે, પીવાની બંધ કરો ને તને બોયડી દેખાતી હોત તો.
દેખાય તો ખરું. કોઈ વાત કરે વધરા થોડા હી પીધો હે એટલે કોઈ વધરા થઈ ગયા
હા તો તને આમ ડોલા ખાવા પણ વાળમાં તમને નહીં પડતા તાર.
ચમ?
હા
તે મેલી દો તો વાળમાં પડીએ, પણ આ તો તમે ચાલે જ છું વાળમાં પડીએ.
ભાઈ લ્યો મેલ દેવા ચોકમ પડો જોવું.
હાલ હું તમને ચાલે.
તો તો તમે મને પાડશો. ના, હું તમને થારું બરોબર.
ના ના, તમને ચાઈ રાખો, તમે પાછા વાળમાં હાથે કરી નાખશે એવા.
ના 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 તમે મન પાડશો, મને ખબર એવું મન વ્યામ પડતું લાગે થોડું.
તમે આ મન છોડી દીધો એટલે મને એમ પડી ગયું હે.
મન ના ના મન વ્યામ પડે શાંતિ હુઈ જાય. બીજા પકડજો મને. તમે મારા ચેડ મને તો તમારે તમારે બાસ લઈ લે, મને નશો ચડવા માંડ્યો. હેડો કરે.
હેડો.
હા.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.